હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઘઉંના લોટમાંથી પાવભાજીના ટેસ્ટમાં ચકરી. આ રીતે તમે ચકરી બનાવશો તો ચકરીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચકરી છે તે બગડશે નહીં. ચકરી બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, તો આજે આપણે પાવભાજીના ટેસ્ટમાં બનાવવાની છે. અને તમે ચકરી બનાવો છો અને ચકરીમાં તેલ રહી જાય છે તો તમે આ રીતે ચકરી બનાવશો તો ચકરીમાં તેલ રહેશે નહીં. તો ટેસ્ટી ચકરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ચકરીને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. રેગ્યુલર આપણે રોટલીમાં જે ઝીણો લોટ વાપરીએ છીએ તે લોટનો જ ઉપયોગ તમારે કરવાનો છે. તો હાફ ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, વન ટીસ્પૂન પાઉંભાજીનો મસાલો લેવાનો છે, ટેસ્ટ અનુસાર નિમક અને તો હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાના છે. ચકરીના લોટને બાફવાનો છે, તો તેના માટે રૂમાલ લેવાનો છે. અને જો તમારી પાસે રૂમાલ અવેલેબલ ન હોય તો તમે આ રીતે કોટનનું કપડું અવેલેબલ હોય તો કોટનનું કપડું પણ તમે લઈ શકો છો. તો મેં કોટનનું કપડું લીધું છે, તેના ઉપર જે ઘઉંનો લોટ નાખવાનો છે અને રૂમાલને આ રીતે બાંધી લેવાનો છે. પોટલીની ગાંઠ તમે બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગાંઠ બને ત્યાં સુધી ટાઈટ જ બાંધવાની છે, ઢીલી બાંધવાની નથી. આ રીતે લોટને બાંધી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો લોટને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં દોઢ ગ્લાસ પાણી નાખવાનું છે. તો મારી પાસે આ રીતે નાનો કાંઠો અવેલેબલ હતો તે મૂક્યો છે, મતલબ રિંગ. અને જો તમારી પાસે આ રીતે રિંગ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ રોટલી મૂકવાનું જે નાનું સ્ટેન્ડ આવે છે તે સ્ટેન્ડ મૂકવાનું છે અને તેના ઉપર એક વાટકો મૂક્યો છે અને જે પોટલી બાંધીને રાખી હતી તે પોટલી મૂકવાની છે. પાણી ગરમ થઈ ગયું છે, તો પોટલી તમે જ્યારે મૂકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે કુકરમાં સાઈડમાં અડી ન જાય, તમે દાજી ન જાઓ તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કુકરને બંધ કરી અને ચાર વિસલ થવા દેવાની છે. તો કુકરમાં ચાર વિસલ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવાનો છે અને જે પોટલી રાખી હતી તે પોટલીને એક પ્લેટમાં કાઢી લેવાની છે. કાઢી ખોલી અને જે અંદરનો લોટ છે તેને આપણે પંદર મિનિટ માટે ઠંડો થવા દેવાનો છે. લોટ પંદર મિનિટમાં ઠંડો થઈ જશે પછી આપણે તેને વેલણની મદદથી ભાંગી લેવાનો છે. અને તમે આ રીતે બાફી લેશો તો લોટ છે તે કડક થઈ જશે, એટલે તમે વેલણ કે દસ્તાની મદદથી લોટને ભાંગશો તો લોટ છે તે આસાનીથી ભાંગી જશે. તો લોટ છે તે ઠંડો થઈ ગયો છે અને લોટના નાના ટુકડા પણ થઈ ગયા છે. તો પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે. મિક્સર જારને બંધ કરી અને લોટને પીસી લેવાનો છે. જો તમારે મિક્સર જારમાં લોટને આ રીતે ના પીસવો હોય તો તમારે ખાંડણી દસ્તો લેવાનો છે, તેમાં લોટ નાખવાનો છે અને લોટને ખાંડી લેવાનો છે અને જે મોટી ચારણી આવે છે તેમાં લોટને તમારે ચારી લેવાનો છે. તો તમે તે પ્રોસેસ પણ કરી શકો છો. તો મિક્સર જારમાં લોટ છે તે સારી રીતે પીસાઈ ગયો છે. ચકરીનો લોટ બાંધવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે. તો જે લોટ પીસીને રાખ્યો હતો તે નાખવાનો છે. લોટ બને ત્યાં સુધી આ રીતે ઝીણો જ પીસવાનો છે. લોટના ગાંઠા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લાલ મરચું પાવડર અને નિમક રાખ્યું હતું તે નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ અને સ્પેશિયલ જે પાઉંભાજીનો મસાલો રાખ્યો હતો તે પાઉંભાજી મસાલો નાખવાનો છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
જો તમારે લોટના મોણ માટે ઘી કે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો અડધી વાટકી આપણે પાણી લેવાનું છે, તો પાણી નાખવાનું છે. પાણી નાખી અને લોટને બાંધી લેવાનો છે. તો એક સાથે બધું પાણી નાખવાનું નથી, થોડું થોડું પાણી લોટમાં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. તો લોટ બાંધવામાં અડધી વાટકી પાણીની જરૂર પડશે. લોટને વધારે કઠણ પણ નથી બાંધવાનો અને લોટને વધારે ઢીલો પણ નથી બાંધવાનો. લોટને આ રીતે મીડિયમ જ બાંધવાનો છે. આ રીતે લોટ બાંધી અને લોટના બે ભાગ કરી લેવાના છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ચકરી બનાવવા માટે જે સેવ બનાવવાનું મશીન આવે છે તે મશીન લેવાનું છે અને મશીનમાં તમારે આ રીતે તેલ લગાવી દેવાનું છે. તો ઉપરના ભાગમાં ચકરીમાં અને સંચામાં તેલ લગાવી અને જે લોટ રાખ્યો હતો તે લોટ નાખવાનો છે અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાનો છે. તો બે અલગ અલગ ભાગ કરીને લોટ રાખ્યો તો તે બંને ભાગ છે તે એક જ સંચામાં આવી ગયા છે. લોટને આ રીતે હાથની મદદથી પ્રેસ કરી સંચાને બંધ કરી દેવાનો છે અને તમારે આ રીતે ચકરી પાડી લેવાની છે. તો સંચાને આ રીતે ફેરવતું જવાનું છે. નાની મોટી સાઇઝમાં તમને જે પ્રમાણે ચકરી અનુકૂળ આવે એ પ્રમાણે તમારે ચકરી બનાવવાની છે. ચકરી બનાવી અને જે છેડાનો ભાગ છે તેને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાનો છે, એટલે ચકરી છે તે છૂટી પડશે નહીં. આ રીતે બધી જ ચકરી બનાવી લેવાની છે. તો ચકરી બની ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે ચકરી બનાવીને રાખી હતી તેને આપણે તેલમાં નાખવાની છે. કઢાઈમાં એક સાથે બધી ચકરી છે તે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે ત્રણથી ચાર ચકરીને ફ્રાય કરી લેવાની છે. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજી ચકરીને ફ્રાય કરી લેવાની છે. ચકરીને તમે તેલમાં નાખો છો ત્યારે તમારે તેને પલટાવવાની નથી. એક મિનિટ થઈ જાય પછી તમારે ચકરીને પલટાવવાની છે. ચકરીને ફ્રાય થાય બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે. બે મિનિટમાં ચકરી છે તે સારી રીતે ફ્રાય થઈ જશે અને ગેસને તમારે હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. ગેસને તમે સ્લો રાખશો તો ચકરી છે તે તેલ પી જશે. તો આ રીતે આપણે બધી ચકરીને ફ્રાય કરી લેવાની છે. તો તૈયાર છે ગરમા ગરમ પાઉંભાજીના ટેસ્ટમાં ચકરી. તો ગરમા ગરમ ચકરીને ત્રીસ મિનિટ માટે ઠંડી થવા દેવાની છે. ત્રીસ મિનિટમાં ચકરી છે તે ઠંડી થઈ જાય પછી જ તમારે તેને ડબ્બામાં ભરવાની છે. ગરમા ગરમ ચકરીને તમારે ડબ્બામાં ભરવાની નથી. ગરમ ચકરીને તમે ડબ્બામાં ભરીને રાખી દેશો તો ચકરી છે તે લોંગ ટાઈમ સુધી સારી રહેશે નહીં. તમે પણ એકવાર આ રીતે પાઉંભાજીના ટેસ્ટમાં ચકરી જરૂર ટ્રાય કરજો અને જો તમે પહેલી વાર આ રીતે પાઉંભાજીના ટેસ્ટમાં ચકરી બનાવી હોય અને તમારી ચકરી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.